તો પંચમહાલમાં શહેરાના અલગ અલગ ગામોમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પંચમહાલમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ તાલુકાના અલગ અલગ ગામોમાં ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તાલુકાના માતરિયા વ્યાસ ગામ ખાતે ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણ અને ભાજપ આગેવાનો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખાસ ગ્રામસભાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગ્રામસભામાં તાલુકા મથક ખાતે આવેલી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી તેમજ સરકારી મહત્વની કચેરીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં પાણીની સમસ્યા, નવા રસ્તા બનાવવાની માંગ તેમજ આંગણવાડી, પ્રધાનમંત્રી આવાસ સહિતના વિવિધ પ્રશ્નો ગ્રામજનોએ રજૂ કર્યા હતા. ત્યારે વિવિધ ગામને લગતા લાંબા સમયથી જે પ્રશ્નો હતા એના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગ્રામસભામાં રજૂ થયેલા પ્રશ્નોની ઉપસ્થિત કર્મચારીઓને ઝડપથી નિકાલ કરવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી હતી. ત્યારે આ ગ્રામસભામાં ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો અને ગામના અગ્રણી સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માતરિયાવાસ ગામે ખાસ ગ્રામસભા ભરી અને સરકારના તમામ વિભાગના કર્મચારીઓ હાજર રહેલ હતા અને લોકોના જે લાંબા સમયથી જે પડતર પ્રશ્નો હતા એના નિરાકરણ માટે તમામની રજૂઆતો સાંભળી, અધિકારીઓને તમામને સૂચના આપી અને એ પ્રશ્નોનું ઝડપથી સોલ્યુશન થાય અને પ્રશ્નોનો ઉકેલ આવે એટલા માટેની આ ગ્રામસભા મળી અને એમાં અમારા હકારાત્મક હકારાત્મક દરેકનો અભિપ્રાય મળ્યો અને એ પ્રશ્નોનું ટૂંક સમયની અંદર નિરાકરણ કરવામાં આવશે. અને આ પ્રશ્નો ગ્રામસભાની અંદર જે હોય એ ગામને લગતા હોય પ્રશ્નો, એનું સત્વરે નિરાકરણ થાય એટલા માટે અમે આ ગ્રામસભાની અંદર હાજર રહ્યા અને ગ્રામસભા પૂર્ણ કરી.